નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપની સાથે Ajit Jadav. તો મિત્રો, શું તમે ક્યારે વિચાર્યું છે કે જો કોઈ વ્યક્તિ બેંકમાંથી ઘર, કાર અથવા અન્ય કોઈ પણ લોન લે છે અને લોનના સમયગાળા દરમિયાન કોઈ કારણસર વ્યક્તિનું અચાનક મૃત્યુ થઈ જાય છે, તો બેંક તે રકમ કોની પાસેથી વસૂલ કરશે? તો ઘણા લોકો માને છે કે જો લોન લેનાર વ્યક્તિ મૃત્યુ પામે છે તો બેંક લોન માફ કરી દે છે. જો કે આવું કંઈ પણ હોતું નથી. લોન લેનાર વ્યક્તિના મૃત્યુ પછી પણ બેંક લોન વસૂલ કરે છે. તો ચાલો જાણીએ કે બેંક કોની પાસેથી લોન વસૂલ કરશે. તો હોમ લોનની વાત કરીએ તો હોમ લોનના કિસ્સામાં જો લોન લેનાર વ્યક્તિના મૃત્યુ થાય છે તો બેંક સૌ પ્રથમ સહ ઉધાર લેનારનો સંપર્ક કરે છે, તેને બાકી લોન ચૂકવવા કહે છે. જો કોઈ સહ ઉધાર લેનાર હાજર ન હોય તો બેંક લોનની બાંહેધરી આપનાર અથવા કાયદેસરના વારસદાર તરફ વળે છે. જો વ્યક્તિને લોનનો વીમો કરાવ્યો હોય તો બેંક વીમા કંપનીને લોનની ચૂકવણી કરવા કહે છે. જો આ બધા વિકલ્પો ઉપલબ્ધ ન હોય તો બેંક બાકી લોનની વસૂલાત માટે મિલકતની હરાજી કરી શકે છે. હવે વાત કરીએ કાર લોનની. તો કાર લોનના કિસ્સામાં જો લોન લેનાર વ્યક્તિ મૃત્યુ પામે છે તો બેંક બાકીની રકમ વસૂલવા માટે ઉધાર લેનારના પરિવારનો સંપર્ક કરે છે. જો કાનૂની વારસદાર બાકીની લોનની રકમ ચૂકવવાનો ઇનકાર કરે તો બેંક પાસે વાહનને ફરીથી કબજે કરવાનો અને તેના નુકસાનની વસૂલી માટે તેને હરાજીમાં વેચવાનો અધિકાર છે. તો મિત્રો, હવે વાત કરીએ વ્યક્તિગત અને credit Card લોન વિશે. તો સિક્યોર્ડ લોનથી વિપરીત અસુરક્ષિત લોન, જેમ કે પર્સનલ લોન અથવા credit Card લોન, જો લોનના સમયગાળા દરમિયાન લોન લેનારા વ્યક્તિનું મૃત્યુ થાય છે તો બેંક બાકી રકમ માટે કાનૂની વારસદારો અથવા પરિવારના સભ્યો પર દબાણ કરી શકતી નથી. જો સહ ઉધાર લેનાર હાજર હોય તો બેંક તે વ્યક્તિ સામે વસૂલાતની કાર્યવાહી કરી શકે છે. જો કે સહ ઉધાર લેનારની ગેરહાજરીમાં અને લોનની વસૂલાત માટે કોઈ વૈકલ્પિક માધ્યમ ન હોય તો બેંક લોનને નોન પરફોર્મિંગ એસેટ એટલે કે એનપીએમાં ફેરવે છે. તો મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી આવી અવનવી માહિતી તમારા સુધી મળતી રહે. વીડિયો જોવા માટે ધન્યવાદ.